એના ગામે આવેલા વર્ષો પુરાણું ઐતિહાસિક ઋણ મુક્તેશ્વર મહાદેવ શિવ ભક્તોના અનેરી આસ્થા અને શ્રદ્ધા સાથે દર્શનાર્થે લોકો ઉમટી પડ્યા. શ્રાવણ માસ આવતા જ ભક્તો ભોળાનાથને રીઝવવા મહાદેવજીની પૂજા અર્ચના કરી રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના એના ગામે આવેલા ઋણમુક્તેશ્વર પંચાયતન મહાદેવ મંદિરે શ્રાવણ માસના પ્રથમ સોમવારે લોકો મોટી સંખ્યામાં દર્શન કરવા આવી રહ્યા છે. આ તીર્થસ્થાનનું સામાન્ય રીતે મંદિરનું પ્રાગટ્ય પણ રહસ્યમય સંજોગોમાં થયું હતું. સત્તરસો ને પંચાણુંની સાલમાં ગાયકવાડી જમાનામાં આકાર પામેલા આ મંદિર નિર્માણ થયું હોવાનું મનાઈ રહ્યું છે અને તે વખતે મંદિરનું નાનું દેરું હતું. સમય જતા મંદિરનું નિર્માણ કરાયું. મંદિરને પંચાયતન બનાવાયું છે, જેમાં પ્રધાન શિવને રાખવામાં આવ્યા છે. મંદિરની વિશેષતા એ છે કે સાડા દસ ફૂટ ઊંચું શિવલિંગ બનાવ્યું છે. શિવલિંગની ઉપર એક હજાર અને સાત નાના શિવલિંગ બનાવ્યા છે અને એકસો આઠમું મોટું શિવલિંગ છે. વર્ષો જૂના આ મંદિરના નવીકરણ વખતે શાસ્ત્રોક્ત વિધિ વિધાન અનુ ધ્યાનમાં રાખી નાનકડા ગામમાં દેવાધિદેવ મહાદેવ બિરાજે કરાયા છે, પણ મંદિરની બાજુમાં રક્ષા કવચ તરીકે વેદનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેથી ચાર વેદો રક્ષા કવચ પાડી શકે કે કોઈ આફત કે મુશ્કેલી પણ ભક્તોને નડી ના શકે. વર્ષોથી આ ગામમાં પુરુષો તેમજ મહિલાઓ આ ઋણ મુક્તેશ્વર દાદા પર અનેરી શ્રદ્ધા રાખતા ભોળા શિવજીએ ગામ પર કોઈ આંચ પણ આવવા દીધી નથી, જેથી શ્રાપિત થયેલ પાટક લાગેલા ભક્તો આ મંદિરની કામના રાખે છે અને મહાદેવને ઋણની મુક્ત કરવા ઋણ મુક્તેશ્વર કરે છે. ગામમાં તેમજ પંથકમાં વર્ષોથી જ્યોતિ પ્રગટાવતું આ ઋણ મુક્તેશ્વર મહાદેવનું મંદિર શ્રાવણ માસ નિમિત્તે ભક્તોને પ્રેરણા પૂરું પાડી રહ્યું છે. ગામે ગામથી ભક્તો દર્શન કરવા ચૂકતા નથી. કારણ બીજી વિશેષતા એ છે કે મંદિરની પ્રદક્ષિણામાં બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે. આપણા ભારતભરમાં આવેલા બારે બાર જ્યોતિર્લિંગોના આકાર શિવલિંગોની એક જ જગ્યાએ સ્થાપના કરવામાં આવી છે, જેથી પરિક્રમા એક જ જગ્યાએ થઈ શકે છે.
મારું નામ નિર્મળાબેન વિક્રમભાઈ નંદાણીયા છે. હું પલસાણાથી આ શિવ મંદિરે આવું છું અને આ શિવ મંદિરે શ્રાવણ મહિનાની અંદર ભક્તોનું ઘોડાપુર ઉમટે છે. અમે આવીએ પણ છીએ, કોઈ મહેમાન આવેલા હોય તેને પણ લઈને અવારનવાર દર્શન કરવા માટે આવીએ છીએ. અને અહીંયા એક હજારને આઠ શિવલિંગનું આ શિવ શિવલિંગ બનેલું છે અને માણસોની બધાની શ્રદ્ધા ભક્તિ ફળે છે. અહીંયા પૂજારીઓ પણ સારી રીતે પૂજા કરાવે છે અને તમે સારી રીતે દૂધ મધ બધું ચડાવીને પૂજા કરી શકો છો.
जी, आपका नाम?
मेरा नाम लोकेश पालीवाल है, मैं यहाँ का पुजारी हूँ।
अ, श्रावण मास शुरू हो गया है, क्या कहना चाहोगे?
आज गुजराती श्रावण मास का ये प्रथम दिन है, सोमवार का दिन है और सभी भक्तों की भारी श्रद्धा है। जो आप देख पा रहे हो, इतने भक्त जो है आ रहे हैं सुबह से, इन सुबह चार बजे से इन भक्तों का आना यहाँ पे शुरू हो गया है।
अ, शिवलिंग जो है कितने फुट का है, क्या है इसका इतिहास?
कुल ये साढ़े दस फीट लंबा शिवलिंग है। ये ब्रह्मा विष्णु महेश त्रिदेवों का स्वरूप है। भूमि स्पर्श जो बाग है वो ब्रह्मा है, मध्य में श्री हरि विष्णु है और अधर भाग में महादेव है। और जो ऊपर आप देख पा रहे हो ये महादेव का स्वरूप है। और इस मंदिर को करीब तीन सौ पचास वर्ष हो गए हैं। ठीक है,
इस शिवलिंग के अंदर जो प्रतिमा है वो कहाँ से लाई गई है, किस तरीका इसका निर्माण किया गया?
नहीं, ये जो प्रतिमा है ये तो बाहर से इसको बनाया गया है। उससे पहले जो पांच जो शिवलिंग आगे जो है वो शिवलिंग भू शिवलिंग है, वो साढ़े तीन सौ वर्ष पुराने शिवलिंग है।
और ये जो पार्क बनाया गया है, इसको कितना समय लगा था बनने में?
बनने में तो इसको बहुत समय लगा था, लगभग साल भर लगा होगा।
ये जो शिवलिंग है उसके ऊपर कितनी शिवलिंग आकृति की है?
इसमें इसमें कुल एक हज़ार आठ शिवलिंग है और इस प्रकार इसको बनाया गया। इसको बनाने में इतना समय लगा।